બાળમિત્રો, આજે આપણે સરસ મજાની પોપટ અને કાગડાની વાર્તા સાંભળીશું. એનું નામ છે પોપટે ખાધી પાકી કેરી. તો શરૂ કરીએ. એક હતો પોપટ. તેને બહુ ભૂખ લાગી. તેણે આંબા પર કેરી જોઈ, એ પણ પાકી પાકી હતી. આંબા પર એક કાગડો રહે. પોપટને જોઈ કાગડાએ બૂમો પાડી, આ આંબાનું ઝાડ મારું છે, ભાગી જા પોપટ, ભાગી જા. કાં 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 કરતો એ કાગડો કાગારોળ કરવા લાગ્યો. એનાથી પોપટ ગભરાયો. પોપટ ઉડીને દૂર એક ઘર પાસે વહી ગયો. તેની નજર મોટા રંગબેરંગી ફુગ્ગા પર પડી અને પોપટ ફુગ્ગાને ચાંચમાં લઈ આંબા નીચે બેઠો. તેના મનમાં એક વિચાર આવ્યો. પોપટે પછી ફુગ્ગામાં ચાંચ મારી અને ફટાક એવો અવાજ થયો અને એ અવાજથી કાગડાભાઈ તો બી ગયા અને કાં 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 કરતા કાગડાભાઈ ઉડી ગયા. આંબાના ઝાડ પર જઈને પોપટભાઈએ કેરી ખાધી, એ પણ પાકી પાકી મીઠી મીઠી. પોપટભાઈને મજા પડી ગઈ. મજા પડી ભાઈ, મજા પડી, કેરી ખાવાની મજા પડી. વાહ રે પોપટભાઈ, વાહ વાહ.